આજવા રોડ કમલાનગરમાં રહેતી પરિણીતાએ અગમ્ય કારણોસર આપઘાત કરી જીવન ટૂંકાવી દેતા પરિવારમાં ગમગીની વ્યાપી ગઈ છે. વડોદરા શહેરના આજવા રોડ ઉપર આવેલ કમલાનગર પાસેની ઓમ સાઈ રેસિડેન્સીમાં દક્ષાબેન સોલંકી તેમના પતિ અને પરિવાર સાથે રહેતા હતા. તેમણે અગમ્ય કારણોસર ગળે ફાંસો ખાઈને આપઘાત કરી લીધો હતો. આપઘાત બાદ પોલીસ દ્વારા પરિણીતાના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સયાજી હોસ્પિટલમાં લાવવામાં આવ્યો હતો, જ્યાં પરિણીતાના પિતા અને પરિવારજનો કોલ્ડરૂમ ખાતે આવી પહોંચ્યા હતા. જ્યાં પરિણીતાના પિતાએ તેમની પુત્રીને જમાઈ તથા સાસરી પક્ષના લોકોએ મારી નાખી હોવાના આક્ષેપો કર્યા હતા, જેને લઈને આપઘાતના બનાવ સંદર્ભે વિવાદ સર્જાયો હતો. જો કે આ સમગ્ર બનાવમાં પોલીસે આગળની તપાસ હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે.
નિશા સોલંકી છે. મેં એમ મારા નણંદ છે જેમને એવું થયું છે, દક્ષાબેન, દક્ષા સોલંકી. એમને ફાંસી ખાઈ લીધી છે એવો અમારે સવારે ફોન આવ્યો 10 વાગે. તો અમે પોલીસને એવું પૂછ્યું કે ફાંસી ખાધી છે તો પંખા પર લટકાયેલી હોવી જોઈએ, તો પોલીસે એવું કીધું કે ના, ખાલી ચૂંદડી ઓઢણી લટકાયેલી હતી ને એ નીચે સુડાયેલા હતા. તો એ મર્ડર જ કહેવાય. લટકેલા હોય તો પછી ઉપર જ લટકેલા હોય ને, એવી કોણે એની નીચે ઉતારી? કોણે?
ઉતારી? કોણે?
એ લોકોએ જ ઉતારી.
પોતાનું પિયરણ બતાવવું જોઈએ ને એને કે ભાઈ તમારી છોકરીએ આ કરેલું છે.
એ એવું કહે છે કે ફાંસો ખાઈ લીધો તો પછી નીચે કમ છે. અને કેટલી વખત એને મારી મારીને મર્ડર જ છે ને.
શું માનવું આપનું? શું માનવું છે તમારું? શું માનવું?
એ મારા નણંદોઈ છે મહેશ સોલંકીને, એમને જ મારી છે.
અત્યારે મારી દીકરીને ફાંસો ઘરનાએ આપી અને મારી નાખી છે. આવતીકાલે હું ગોત્રી જનરલ હોસ્પિટલમાં ગયો ત્યારે મારી દીકરીનો ફોન આવ્યો હતો કે પપ્પા તમે ક્યાં છો? તમે તારા મમ્મીને લઈને દવાખાના આવ્યો છું. એને ડાયાબિટીસને થાઇરોઇડની બીમારી હતી એટલે અમે ત્યાંથી દવા લઈએ છીએ. એનો 5 વાગે લગભગ આજુબાજુમાં ફોન આવ્યો તો મને કે પપ્પા તમે કઈ છો? તમે કીધું હું ગોત્રી હોસ્પિટલ છું, તારા મમ્મીની દવા લેવા માટે આવ્યો છું. હા, તો મને કે તું કઈ છે? તો કે હું જૂની ગળી છું કે, અને મારી જોડે મારી ગુડુ એટલે એની મોટી છોકરી આરતી હતી. અને પછી મેં કીધું મહેશને એમ બધા ક્યાં છે? તો કે એ લોકોએ કંઈ મિટિંગ કરી છે કમલાનગર ઓમ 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 રેસિડેન્સી છે, ત્યાં આ લોકોએ કાલે મિટિંગ કરી હતી ને એ મિટિંગની અંદર મારવા માટેનો એ લોકોનો પાક્કો ઈરાદો કરેલો હતો. એનો જમાઈ જે ગોયા દરવાજાનો છે તે એક નંબરનો ગુંડો છે. એમની છોકરીને ફસાઈ Instagram પર અને 2 લગ્ન તો કરેલા અને ત્રીજું લગ્ન પણ ત્યાં કર્યું. આ તારીખે, તારીખ મને યાદ નથી, પણ 15 એક દિવસની અંદર આ બનાવ બન્યો છે.
આજે શું બનાવ બન્યો?
આજે જે બનાવ બન્યો એ મારી દીકરીને મારી નાખવામાં આવી છે અને એ જાતે આપઘાત કરેલો નથી, એણે પોતે કોઈ કંઈ નથી, કંઈ આપઘાત કરાવી નથી, પણ મને આવું કીધું કે આવું કાલે બન્યો. તો તમે કીધું સારું, તું નોકરી જાય છે? તો કે હું નોકરી તો હું અમે બંને ગયા હતા કે.
કેટલા વર્ષ પહેલા લગ્ન થયા હતા?
આના લગ્ન 23 વર્ષ.
આપણે પોલીસ ફરિયાદ કરી છે?
તે પહેલાં પણ એમણે દારૂ પીને મારઝૂડ.
આપના જે આક્ષેપ છે એ હિસાબે પોલીસ ફરિયાદ કરી?
પોલીસ ફરિયાદ થઈ તમે?
અત્યારે નથી કઈ, અમે ગામડેથી આવ્યા છે. તે પહેલાં તો ત્યાં કોણ હતું?
અમે ગામડેથી આવ્યા તે તો થઈ ગયું.
ઉભા રહો એક મિનિટ, અમારા જમાઈ છે બીજા.
એક આ તમારું.
કટ માર.
આજે શું કર્યું એ ખબર ના પડે, કારણ કે અમે ગામડેથી આવ્યા છે અને આવ્યા તો ઘડે.
કઈ ખબર નહીં.
હા, અમે ગામડેથી આવ્યા હતા. અહીંથી 35 કિલોમીટર ભાદરવા પ્રતાપપુરા મુકામ સાવલી તાલુકામાં અમે રહીએ છીએ અને આ છોકરીને મારી નાખવામાં આવી છે ને એના હસબન્ડને એના કાલે મિટિંગ કરી હતી, એ મિટિંગમાં બધાને પૂછો.
કોણ કોણ સામેલ હતા અમને ખ્યાલ નથી.
હા, એનો જમાઈને એમાં તો એ અમારા જમાઈને પૂછો, એને ફટકારો એટલે બધું સાચું મળશે. કાલે ઉઠી જશે. મહેશભાઈ ઠાકોરભાઈ સોલંકી, હા, કમલાનગર રહી છે.